ત્યાંથી થઈ રહ્યા છે ત્યારે હજી સુધી જે સાચા કારણો છે એ સાચા કારણો સરકાર બહાર નથી લાવી પાઈ અને ઘોર નિંદ્રામાં જ્યારે સરકાર છે ત્યારે સરકારને વિનંતી કરવા માંગી છીએ કે તાત્કાલિક ધોરણે તપાસ થવી જોઈએ અને આનું સાચું કારણ બહાર આવવું જોઈએ. આજ લખપત તાલુકો જે છેવાડાનો તાલુકો છે, જ્યાં કને ભુજ આવતા પણ 100 કિલોમીટર થાય, ત્યારે ત્યાં કને જે આરોગ્યની વ્યવસ્થા છે એ દુરુસ્ત થવી જોઈએ. આજે એક જ માત્ર ડૉક્ટર ત્યાંની પીએચસી સેન્ટરમાં છે, ત્યારે ત્યાં કને નર્સિંગ સ્ટાફ અને ડૉક્ટરો વધારે મૂકી અને આના જે લોક અસરગ્રસ્ત છે એમને આઇસોલેશનમાં રાખી અને તાત્કાલિક ધોરણે આ જે બીમારી છે એ બીમારી આનું નિરાકરણ આવે એવી સરકાર તરફની વિનંતી કરીએ છીએ.
ત્યાં જે આવ્યા છે એના માટે ખાસ આરોગ્ય વિભાગની 22 જેટલી ટીમો ત્યાં સર્વેલન્સ કરી રહી છે. સીએચસી મંગવાણા અને સીએચસી દયાપરમાં પ્રતિનિયુક્તિ ઉપર ડૉક્ટર પણ મૂકવામાં આવ્યા છે, જેથી ઓપીડીના કેસીસ ત્યાં તરત હેન્ડલ થઈ શકે. એની સાથે સાથે કોઈ અત્યારની પરિસ્થિતિએ કોઈ રોગચાળા કે કમ્યુનિકેબલ ડિઝીઝ જણાતી નથી, કારણ કે જે ડેથ થયા છે બાળકોના, ખાસ ભેખડા ગામમાં, એ નિમોનાઇટિસથી, એટલે શરદી, ખાંસી, ઇન્ફ્લુએન્સા બગડે એના માટે કર્યા છે. ડેથ એક જત કમ્યુનિટીમાં જ જોવા મળ્યા છે, એટલે ક્યાંય ના ક્યાંય કદાચ એનિમલનો કોઈ કન્ટેમિનેશન રૂલ આઉટ કરવા માટે અહીંયાથી પશુપાલનની ટીમે ગઈ છે. H1N1 એટલે સ્વાઇન ફ્લૂના સેમ્પલ બધા લઈ લેવામાં આવ્યા છે. એના પરિવારજનોના જે સેમ્પલ હતા એ Crimean Congo fever, H1N1 પણ રૂલ આઉટ કરવા માટે લઈ લેવામાં આવ્યા છે. પ્રાથમિક દૃષ્ટિએ ઇન્ફ્લુએન્ઝાની અસર હોય એવું જણાઈ આવ્યું છે, નિમોનિયાની અસર હોય, પણ ડેન્ગ્યુથી માંડીને બધા ટેસ્ટ પણ ત્યાં કરી લેવામાં આવ્યા છે, સર્વેલન્સ કરવામાં આવી રહી છે. સાથે સાથે ખાસ કરીને આજુબાજુના જે એરિયા છે, જેમાં સાંધરો વાણ છે, ભારા વાણ છે કે ભેખડો છે, જે જે ગામ છે એ બધી જગ્યા સેમ્પલ અત્યારે લેવામાં આવ્યા છે. સાથે સાથે સ્ટેટ આરોગ્ય વિભાગના સતત લાયઝનમાં અમે છીએ, એટલે રાજકોટ તરફથી એક RRT team, rapid response team અત્યારે પહોંચવામાં છે. સાથે સાથે સ્ટેટની આરઆરટી જેને કહીએ છીએ, જેને સ્ટેટ રેપિડ રિસ્પોન્સ ટીમ, જેમાં સ્ટેટ લેવલના એપિડેમોલોજિસ્ટ વગેરે હોય છે, એ પણ અત્યારે લખપત તરફ જઈ રહ્યા છે.